જય મારા બાપા, જય પ્રભુ, જય ભગવાન, જય મારા બાપા, સદારામ બાપુજી ભગવાન પ્રભુ રક્ષા કરજો સદા. જય મારા બાપા, જય મારા બાપા. મૂલ્ય મુહૂર્તનું મેણું લઈ.
હા, ભલે આવતો વીડિયો.
બસ આ નીચે આપણે આ ભગવાન સદારામ બાપુ ભગવાનનું મંદિર બનાવવાનું છે અમારે ગોમ મોડલા. સદારામ બાપુ ભગવાનનું મંદિર સાતમનું મુહૂર્ત આવ્યું હતું, મુહૂર્ત કર્યું છે. હવે સારું કામ કરવાનું છે. સદારામ બાપુ ભગવાનનું મંદિર પ્રેમ ભાવથી અમારે કરવાનું છે. અસલ મસ્ત બનાવવું છે. અમારા સદારામ બાપુ ભગવાન ઠાકોર સમાજમાં પ્રભુ ભગવાનનું મંદિર બનાવવું છે. ગોમ મોડલા સદારામ બાપુ ભગવાન છે આપણા, તો આપણે બનાવવું પડે. સદારામ બાપુ ભગવાન મને ખુદ મને સદારામ બાપુએ પ્રસન્ન થયા છે પ્રભુએ. તો ભગવાન મેં એ તો ઉદ્યોગ કીધો હતો કે મારા બાપા ભગવાન, મારે સદારામ બાપુની મારી શક્તિ એવી ભક્તિ, મારે સદારામ બાપુનું ભગવાન મંદિર બનાવવા માગું છું. જય સદારામ બાપુ, જય ભગવાન, જય.